સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે આપણે આવ્યા છીએ આપણી વાડીએ અને આજે વાડીમાં દાડમ, ખજૂરી, આસોપાલવ, જીરું અને એવા ઘણી ઘણા બધા એંડા છે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
કરમાઈ ગયું છે કે હે રોગ?
એ રોજ હોટલમાં.
એટલે અત્યારે અત્યારે રાતને સાંજનું પૂરું થઈ જાય.
ના, એ તો રોજ નું પગ આવ્યો એટલે અહીંયા ખરપી રાખ્યા છ હાથ કેરા બેઠ બેઠ નીકળ્યા લે નહીં નહીં.
એમ નહીં.
ક્યાં રોજ ક્યાં અહીંયા છે ખાઈ ગયા?
અહીંયા આજ કોઈ નતો જાય, બધું તુવેર બુટી ગયો બધી.
હા, અત્યારે
મેં મેં કીધું અમારાથી રોજ ભાગી જાય, તમારા નથી ભાગતા, જમવાનું જ જોઈએ. એટલે કે અમે રાત્રે તો ના આવે રોજ, અને કે તમારા નથી બી ચાલે.
અમારી બાસ પડે તો ના આવે. હા, અમારા અમારી બાસ પડે ને તો ના આવે.
આ બધા રોજ ના ખાઈ ગયું લાગે જો યાર.
ના, એ ખાધો નથી તમે નહીં ગયો અત્યારે.
એમ છે
खाओ माँ कसम। अरे इसमें कसम की कौन सी बात हुई आप?
ઢગલી હોય ને તો બધા ફરી વળશે કારોબાર.
અમારા અમાને અમારો જીરો હોય ને એટલે અમને બધી ખબર જ પડી જાય.
હું કહેના રહે તો ભાઈ કોલરો
આ તો બે દી તમને કેમ ના કીધું ખબર છે? મેં કીધું હમણાં ઉતાવળ કરશે એટલે ના કીધું ના કાલ.
શસ્ત્ર દવા ને કોલરો છંટકો મારી દે એ
રોજ રાખવાનો લાગે.
ના ભાઈ, કોલરો બોલરો નહીં, અમારો નહીં કાંઈ.
તો
આ શેનો દર છે?
હું દવા કોઈ લઈ આવજો એટલે બસ.
ખબર નહીં આ અંદર શેનું છે,
ઉંદેડા હે, સિંગા હે અંદર ખાધેલી, અંદરથી સિંગા કાઢે હે.
ઉંદરનું હશે ને,
આમાં સિંગા વાવેલી હતી.
સિંગા દવા લેતી ને
ઉંદરડાનું લાગે,
હમ
ઉંદરડાનો બિચારા
ઉંદરડાનું કે હા હલાનું હશે.
એ ઉંદરડા
अब हम संतोष पागल नहीं।
હા અહીંયા આવતા હશે.
હા હા આમાં ક્યાં
હે શું? અરે એક વાર મેં પાણી વાળા બે બચલા નીકળ્યા. હા, દરમાં ઢરી જાય. હા હાલે.
આપણે વાડીએ આવ્યા છીએ અને બકાલા માટે મારા મમ્મી રીંગણા વીણીને આપે છે. કેટલા રીંગણા વીણી દઈશ તું?
પાંચ કિલા.
પાંચ કિલા હે? એટલા બધા કોણ કોણ ખાય?
પાંચ લીટર મોકલાવું મારા વાલા.
કોણ ખાય એટલા બધા?
એ તો બધા ખાય,
કોણ બધા ખાય એટલે?
બધા પૈયા રાખવાને દેવાય.
આખા પરિવારને પણ અમારા પરિવારમાં તમે ત્રણ ચાર તો હી મન બે જણા અમે ને એક છોકરો હતો, છોકરો દૂધ પીવે.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
તો પાંચ કિલા શું કરીએ અમે?
બધાને દઈ દઈએ, એમાં શું?
કેને પણ બીજાને દઈ દઈએ તો કેને દઈ દઈએ? કેને દેવાના? હે,
હું એ લઈ જાય મન થાય. હા હું
મનફરા લઈ જાઓ મારા હાહુ માટે.
હા.
બરાબર, લઈ જાઓ હું બીજું શું. તો મિત્રો એક વસ્તુ તમને બતાવું છું, તમે હે ને કોમેન્ટમાં કહેજો એ શું છે હો ને, શું છે, શું ઝાડવું છે કે શું છે ખબર નહીં. જોઈ લો, આ જે દેખાય ને એનું નામ આપણને આવડતું નથી, તો તમને ખબર હોય તો કોમેન્ટ.
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का, मैं नहीं बताऊंगा।
તો મિત્રો, આપણે આમ તો જોઈ શકીએ છીએ, પહેલાં બી આપણે એક આવા આંબા માટે વિડીયો બનાવ્યો હતો, અત્યારે પણ જોઈ છે, પણ એ આંબામાં કંઈ વાવેલું નહોતું, પણ આ આંબામાં કંઈક વાવેલું છે. તો આપણે ભાઈને પૂછશું કે આ શું વાવેલું છે. મને તો ઘઉં જેવું લાગે છે, ઘઉં જ છે કે બીજું કંઈ છે?
ઘઉં જ છે.
બરાબર. અને પાણી આ ધોરિયાથી ઘઉંને પાઈને આ ટપક સિંચાઈ પદ્ધતિ, આ પાઇપથી પાણી પાય છે એવું છે કે બીજું કઈ માટે પાઇપ રાખેલી છે?
પાઇપથી ભાઈ આંબા.
બરાબર. આખું બહુ મોટી આંબાની વાડી છે, તમે જોઈ શકો છો. બાકી આ ફૂલ મસ્ત નજારો છે. આગળ હવે એક દાડમ પણ તમને બતાવીએ, તો આપણે દાડમની વાડી અંદર જઈએ ત્યાં સુધી હાલો આગળ નીકળીએ આપણે.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
ખેતી કરવાની બહુ રીત અને એમને ફાવે છે. પ્લાસ્ટિકથી ઢાંકેલા છે, ખબર નહીં શું કંઈક હશે કે ભેજ ના લાગે, ખરાબ ન થાય, એંધોય ના લાગે, કંઈક હશે. બહુ જોરદાર છે. તો આપણે આગળ પણ હવે જોઈએ, આગળ મોટો દાડમની વાડી છે. જો આ મોટા દાડમની વાડી આવી ગઈ છે, પણ આપણે અંદર જઈને પણ એકાદો વિડીયો શૂટ કરશું અને અંદર કોઈ હશે તો એ ભાઈને આપણે વાતચીત પણ કરશું, પૂછશું પણ ખરા કે આમાં પાકમાં કેવી રીતે શું હોય છે, કેટલું મુશ્કેલ છે આ પાક ઉગાડવો, શું દવા બીજું આ તે કેટલી મહેનત પડે છે, એ પણ આપણે એમને પૂછશું. બસ બસ. આપણે દાડમના બગીચામાં આવી ગયા છીએ અને આગળ અંદર એ પણ જોઈએ કે દાડમમાં ફાલ આવી ગયો છે, કેટલા ટાઈમ પછી ફાલ આવશે કે શું છે એ પણ જોઈ. ચાલો આપણે જોઈએ અંદર. તો તમે જોઈ શકો છો અમુક અમુક ફાલ પણ આવી ગયો છે, નાના નાના ફૂલ કે જે છે નાના નાના થઈ ગયા છે. બહુ મોટો બગીચો છે. આપણે અંદર ફરવા જવું હોય તો થોડીક વાર જઈએ, પણ બહુ અંદર નહીં જઈએ, કેમ કે બધું એક સરખું જ છે અહીંયા અને બહુ મોટો બગીચો છે. અંદર જતા રહીએ તો મને તો એવું લાગે કે અંદર હું મારા જેવો અંદર જાય તો પાછો ખોવાઈ જાય, મળે નહીં જલ્દી, કેમ કે એટલો બધો મોટો બગીચો છે ને કે રસ્તો ના મળે બીજી વાર. તો આપણે આગળ બહુ વધારે નથી જવું અંદર, પણ તોય થોડાક સુધી જઈએ, થોડુંક હાલો ને મન.
गजब टोपीबाज आदमी।
બહુ જોરદાર લોકેશન છે અહીંયા. આપણે અહીંયા પણ ફરવા આવ્યા છીએ. તો આમના આમ દરરોજ માટે કંઈને નવું ને નવું જોવા માટે થોડાક લાઈક, સબસ્ક્રાઈબ અને કરતા રહ્યો, થોડોક સપોર્ટ કરતા રહ્યો તો મજા આવે થોડોક વિડીયો બનાવવાની અને તમને નવું નવું બતાવવાની પણ. હજી તો અમે શરૂઆત કરી છે, જો તમે સાથ સપોર્ટ આપશો તો ઘણું બધું આપણે જોવા મળશું, ઘણી જગ્યાએ ફરવા જશું અને તમને ઘરે બેઠા અમુક અમુક માહિતી પણ આપશું અને ઘણું બધું જોવા પણ મળશે. તો મિત્રો ચાલો,
अरे ये सब उन लोगों का दिखावा है, दिखावा हमें फंसाने के लिए। ये उन लोगों की एक नई चाल है ताकि हम कोई गलत कदम उठाएं और वो लोग हमें रंगे हाथ पकड़ें।
જો કેવડો મોટો બગીચો છે.
તો આગળ ગેટ બંધ છે, આપણે નીચે ઉતરીને ખોલવો પડશે. ઓ ભાઈ, ગેટ ખોલો તો. ઓ ભાઈ, હા ભાઈ તો ગેટ ખોલતા નથી, કદાચ આપણી ભાષા નહીં સમજતા હોય. તમે ખોલશો ભાઈ ગેટ? ના, એ
नहीं।
પણ નહીં ખોલે, તો આપણે હાથે જ ખોલી લઈએ. પણ તમે ગેટ પણ જોઈ શકો છો કેવો જોરદાર બનાવેલો છે. કોઈને અંદર આવવું હોય તો વિચાર આવે. જો આ ભાઈ સાઈડમાંથી નીકળી ગયા છે, તો આપણે ગેટ ખોલીને આગળ નીકળી જશું, પણ અંદર જ ખોલશે. તો ભાઈએ કીધું છે હું ગેટ ખોલું છું, આભાર ભાઈનો. આપણે ગાડી પેલા સાઈડમાં લઈ લઈએ. એ ભાઈ થોડોક વ્યવસ્થિત છે, આપણું માન રાખીને કીધું કંઈ વાંધો નહીં, તમે અંદર બેસો, હું ગેટ ખોલું છું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આભાર ભાઈનો. ચલો ભાઈ, thank you. થોડોક વાડીથી બહાર નીકળતા થોડોક રસ્તો ખરાબ છે, પણ કંઈ વાંધો નહીં, આપણે તો ટેવાયેલા છીએ, ગમે તેવો રસ્તો હોય આપણે નીકળી જ જઈએ. આ ભાઈને બહાર નીકળવું છે તો નહીં નીકળી શકે. તો ફાઇનલી આપણે સારા એવા રસ્તા ઉપર આવી ગયા છીએ, એટલે મતલબ રસ્તા ઉપર આવી ગયા છીએ.
क्या बोला तूने?